હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર 5 મિનિટમાં સવારના નાસ્તા માટે ઝટપટ બની જાય એવો healthy avocado toast. તો આપણે ઇન્ડિયન સ્ટાઇલથી બનાવીશું, બહુ ટેસ્ટી એવો. જો તમે ઘરે ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો આ રીતે એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો avocado toast હું થોડો ઇન્ડિયન સ્ટાઇલ બનાવી રહી છું, એના માટે એક નાનો આવકાડો લેશું. સાથે આપણે એમાં લગભગ 1 કપ જેટલા લીલા ધાણા, લીલા મરચાં, લસણ અને લીંબુ. તો આ મેઇન ઇન્ગ્રેડિયન્ટ એના રહેશે. હવે હું તમને પહેલાં કહી દઈશ કે આવકાડો તમારે કેવો સિલેક્ટ કરવાનો તો તમારો ખરાબ ન નીકળે. આવકાડો છે એ આ રીતે ઉપરથી થોડો શાઇન હશે અને સોફ્ટ બિલકુલ નહીં હોવો જોઈએ. તમે હલકું આ રીતે પ્રેસ કરો તો લાઇટલી એવો પ્રેસ થવો જોઈએ, એવો આવકાડો તમે લ્યો ત્યારે સિલેક્ટ કરવાનો છે. અહીંયા જો સોફ્ટ તમે લેશો તો અંદરથી ખરાબ નીકળશે અને લાવો અને જો તમે 1-2 દિવસ રહીને વાપરવાના હોય તો તમારે આવકાડોને રેફ્રિજરેટરમાં મૂકવાનો. હવે આ રીતે આવકાડોને કેવી રીતે આપણે કટ કરીશું, આવકાડો લઈ લઈશું અને આ રીતે આપણે પહેલાં વચ્ચે એનું મોટું બીયું હોય તો આ રીતે ફરતું તમારે એને કટ કરી લેવાનું છે. અને હવે આ રીતે તમારે એને બે સાઈડથી થોડું જેન્ટલી ટ્વિસ્ટ કરવાનું. આ રીતે તમે થોડું ટ્વિસ્ટ કરશો એટલે નીકળી જશે. વચ્ચેથી બીયું છે એ આ રીતે તમારે નાઇફથી આ રીતે અલગ થઈ જશે. તો આ રીતે હવે આવકાડો છે એનું ઓક્સિડેશન તરત જ થવા લાગે એટલે એ બ્રાઉન થવા લાગે. કટ કરો એટલે તરત જ લીંબુનો રસ તમારે નીચોવી દેવાનો. હવે તમે આવકાડોને આ રીતે એના ઝીણા ઝીણા પીસીસ આ રીતે તમે કરી શકો અને એની સ્કીન અલગ કરવા માટે તો આ રીતે તમે સ્પૂનથી પણ આ રીતે એને અલગ કરી શકો છો અને બીજી રીત તમે એના પીસીસ કરી અને પાછાથી પણ સ્કીન એની કાઢી શકો છો. તો આ રીતે તમે આવકાડો આ રીતે એની અલગ કરી લીધો. હવે જે બીજી રીત છે એમાં આ રીતે હું એને સ્લાઇસ કરી લઈશ અને આ રીતે તમે એને સ્કીન એની અલગ કરશો એટલે ઇઝીલી નીકળી જશે. તો આ રીતે આવકાડોને તમે 2-3 રીતે આ રીતે કટ અલગ અલગ રીતે કરી શકો છો. હવે આવકાડો મેં એક આવકાડાની હું ચટણી બનાવી રહી છું, તો એનાથી લગભગ તમે 4થી 5 ટોસ્ટ બનાવી શકશો. તો મિક્સર જારમાં 2થી 3 લીલા મરચાં, હવે તીખાશ આ ઓછો હોય તીખો પણ તમને જોવે, આપણે દેશી સ્ટાઇલ થોડો બનાવી રહ્યા છીએ એટલે મેં એ રીતે લીધું. 4થી 5 લસણની કળીઓ, એક કપથી ઓછા લીલા ધાણા ડાળખા સહિત લેવાના, એનો બહુ સારો એવો ફ્લેવર આવશે. અને અડધા મોટા લીંબુનો રસ, લીંબુ નાનું હોય તો તમારે આખા લીંબુનો રસ નીચોવી દેવાનો. હવે આવકાડો જે મેં ચોપ કર્યો છે એ હું એક મેં આવકાડો ચોપ કર્યો છે એ હું આખો ઉમેરી દઈશ. તો એક આવકાડોથી આપણી આ ચટણી બની જશે. અને એક બે સ્લાઇસ મેં બાકી રાખ્યા છે, હું એક બે સ્લાઇસ ઉપર ગાર્નિશિંગ માટે વાપરીશ. હવે પોણી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન મરી પાવડર અને આપણે એની ચટણી આ રીતે વાટી લઈશું. તો પલ્સ કરી તમારે ઓન ઓફ ઓન ઓફ કરી અને વાટવાનું છે. તો આ રીતે એકદમ થીક ક્રીમી એવું આવકાડાનું મિશ્રણ આવું રેડી થશે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવું અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું. તમારે અત્યારે ટેસ્ટ કરી લેવાનો, જો તમને લાગે તમારા હિસાબ પ્રમાણે થોડું વધુ ઓછું તમને કંઈ ટેસ્ટ જોવે તો તમે બેલેન્સ પણ કરી શકો છો. હવે આપણે ઉપર તો ડુંગળી હોય છે, હું અહીંયા કોબી વાપરી રહી છું, તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલી ઝીણી ઝીણી ચોપ કરેલી કોબી અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલા ઝીણા ઝીણા ચોપ કરેલા ટમેટાં ઉમેરીશું. સાથે થોડું મીઠું બેલેન્સ કરી લઈશું. તો કોબી અને ટમેટાના માપનું તમારે એક ચપટી જેટલું ઉમેરી દેવાનું અને 1 ટીસ્પૂન જેટલું મધ એટલે કે હની ઉમેરીશું. બહુ સારો એવો એનો ફ્લેવર આવશે. મિક્સ કરી દઈશું અને બહુ હેલ્ધી ટેસ્ટી એવું આપણું આ તો દેશી સ્ટાઇલ આવકાડોનું guacamole, તો મેક્સિકન આ ડીપ છે અને બહુ ટેસ્ટી એવું. તમે કોઈ એને ચિપ્સ સાથે કે પછી તમે નાચોઝ એના સાથે પણ આ ખાઈ શકો છો. તો અત્યારે મેં ટેસ્ટ કર્યું, એકદમ પરફેક્ટ એવું છે. હવે આને તમે કોઈ બોટલમાં ભરી 2-3 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો, પણ હંમેશા ફ્રેશ તમે ગમે તે બનાવો એ ફ્રેશ ખાવું વધુ જરૂરી છે. હવે આ જે ટોસ્ટ છે એના માટે તમારે મલ્ટીગ્રેન બ્રેડ લેવી જરૂરી છે. તો અહીંયા મેં મલ્ટીગ્રેન પણ જે પ્રોટીન બ્રેડ આવે એ મેં લીધી છે. તો તમારે મલ્ટીગ્રેન બ્રેડ કે પછી તમે વીટ બ્રેડ ગમે તે લઈ શકો. અને બે સાઈડ થોડું થોડું ઘી લગાવી અને મેં એને ટોસ્ટ કરી લીધી છે. તો આ રીતે થોડી ક્રિસ્પી તમે ટોસ્ટરમાં પણ કરી શકો કે પછી તવા પર પણ થોડી ક્રિસ્પી કરી લેવાની. તો ક્રિસ્પી ટોસ્ટ પર આ ડીપ છે એ બહુ સારું એવું લાગશે. હવે આપણે ટોસ્ટ પર તો તમે કાફે કે રેસ્ટોરન્ટમાં જો ક્યારેય આ રીતે avocado toast ખાધો હોય તો એનું એક થીક લેયર હોય, તો આ રીતે આપણે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો આ રીતે ડીપ લઈ અને આ રીતે ફેલાવી દઈશું. તો આ રીતે પૂરા ટોસ્ટ પર, એ જ રીતે બીજા પર પણ મેં ફેલાવી દીધું. હવે આપણે એને સર્વ કરીએ ત્યારે ઉપર જુઓ, આ ઓપ્શનલ છે, થોડી કોબી તમારે સ્પ્રિંકલ કરી દેવાની.
થોડા આ રીતે ટમેટાં, થોડા ક્રિસ્પી તલ, તો સફેદ કે કાળા તલને તમારે શેકી થોડા ક્રિસ્પી કરી લેવાના અને પછી એને ઠંડા કરી આ રીતે ઉપર તમારે ડ્રીઝલ કરવાના છે. આવકાડોનું એક નાનું એવું સ્લાઇસ લઈ એના મેં ઝીણા ઝીણા પીસીસ કર્યા છે, તમે મોટા પણ કરી શકો, એ પણ આ રીતે તમારે ઉપર ગોઠવી દેવાનું. થોડા ચીલી ફ્લેક્સ અને થોડો ચટપટો એવો ટેસ્ટ આવે તો આપણને ખાટું મીઠું ભાવતું હોય તો તમારે હની, તો આ રીતે મધ થોડું થોડું આ રીતે ડ્રીઝલ કરી દેવાનું છે. તો બહુ ટેસ્ટી એવો આવકાડો તમારો ટોસ્ટ સર્વ કરવા માટે તૈયાર છે. તો સવારે તમને જો કંઈ ટેસ્ટી એવું અને નવું તમે જો બહાર ખાતા હોય તો ઘરે એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. અને એકવાર જો તમે આ રીતે બનાવશો તો બહાર કરતાં તમે હંમેશા ઘરે જ બનાવો એવો આવો avocado toast તમારો બનશે. તો તમારા સિટીમાં આ કેટલા રૂપિયાનો મળે છે એ પણ મને કહેજો. તો મને 99 રૂપીસમાં મળ્યો છે કિલોમાં, ક્યારેક તમને 300 રૂપિયામાં પણ કિલો મળે. અને હા, આવકાડો કેવો પસંદ કરવો એ તમને ખબર હતી. મને તો ઘણી વાર ટ્રાયલ એન્ડ એરર પછી હું શીખી કે મેં કેવો આવકાડો હું પસંદ કરવા, અને જે દિવસે હું લાવું એ જ દિવસે હું યુઝ કરી લઉં, એટલે આપણો આવકાડો છે એ વેસ્ટ ન જાય. તો જ્યારે પણ તમને જો મન થાય તો એકવાર તમે આ એક આવકાડો લાવી ટોસ્ટ ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. અને બાળકોને પણ આ ખૂબ જ ભાવે એવો આવકાડો ટોસ્ટની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.